રામ આયેગા એ ટાઈપનું સોંગ વનીતા પટેલે જોરદાર રીતે ગાયું છે. તમે જો નો સોંગ સાંભળ્યું ને તો એકવાર તમે આ વનીતા પટેલનું સોંગ સાંભળજો, કારણ કે કચ્છી કોયલ તરીકે એવા પ્રખ્યાત વનીતા પટેલને તમે મિત્રો સૌ કોઈ લોકો ઓળખતા છે, કારણ કે રામ ભગવાન વિશે વનીતા પટેલે એક જોરદાર સોંગ ગાયું છે અને તમે સોંગ ન સાંભળ્યું ને તો એકવાર તમે સાંભળી લો, કારણ કે સોંગ જ એવું છે. કારણ કે મિત્રો તમે વનીતા પટેલના સોશિયલ મીડિયાની અંદર તમે સોંગ ઘણા બધા સાંભળ્યા છે. આ સોંગ રહ્યું ને એ સોંગ તમે નહીં સાંભળ્યું હોય અને સાંભળ્યું હોય તો તમે આ ફરી વાર સાંભળજો, કારણ કે તમે સોંગ સાંભળ્યું છે ને એ તમને મજા આવી જશે એવું સોંગ છે.
બાવીસ
તરીકે અયોધ્યા રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે તો એ અંગે વનીતા પટેલે ઘણું સોંગ સારું ગાયું છે અને એ સોંગ તમે મને લાગે છે સાંભળ્યું નથી, પણ આ સોંગ તમે એકવાર સાંભળશો ને એટલે તમને મજા આવી જશે, કારણ કે હું તમને ટૂંક જ સમયની અંદર તમને એ સોંગ દેખાડવા જવાનો છું. એ સોંગ તમે ખાસ કરીને જોજો અને મિત્રો તમે કોમેન્ટની અંદર તમારું નિવેદન ખાસ કરીને આપજો અને કોમેન્ટની અંદર તમે જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં. તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરો ને તો ચાલશે, કારણ કે કોમેન્ટની અંદર તમે જય શ્રી રામ જરૂર લખજો. અયોધ્યા રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે ને એ પ્રાણ પ્રતિષ્ઠાની અંદર કોણ કોણ જવાના છો ને અને મિત્રો તમે ખાસ તમારું કોમેન્ટની અંદર નિવેદન તમે જરૂર આપજો. આ છે વનીતા પટેલનું સોંગ, તમે વિડીયો તમે ન જોયો હોય ને તો એકવાર તમે જોઈ લો અને આ વિડીયોને તમે બને એટલો શેર કરો તમારા મિત્રો સાથે.
ओ राम आएंगे तो अंगना सजाएंगे, दीप जला के दिवाली हम मनाएंगे। मेरे जन्मों के सारे पाप मिट जाएंगे, राम आएंगे। जय श्री राम। मेरी झोपड़ी के भाग खुल जाएंगे, राम आएंगे। ओ राम आएंगे तो अंगना सजाएंगे, दीप जला के दिवाली हम मनाएंगे। मेरे जन्मों के सारे पाप मिट जाएंगे, राम आएंगे। राम आएंगे आएंगे राम आएंगे। मेरी झोपड़ी के भाग खुल जाएंगे, राम आएंगे। मेरे जन्मों के सारे पाप मिट जाएंगे, राम आएंगे।